રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઈડ્સ મહુવા ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આપણી પાસે આજે એક ખેડૂત મિત્ર છે જે અજીત કંપનીનો સુરભી ભીંડા બિયારણની ખરીદી કરવા આવેલા છે. હવે એ આપણા જૂના ખેડૂત મિત્ર છે કે જે છેલ્લા બે વર્ષથી અજીત સુરભી કરે છે અને ઓણ ત્રીજા વર્ષ માટે ખરીદી કરવા માટે આવ્યા છે. તો આપણે ખેડૂત મિત્રની સાથે થોડી ચર્ચા કરીશું કે છેલ્લા બે વર્ષના એના વાવેતરના એના અનુભવ કેવા રહ્યા અને જે અજીત કંપનીનું સુરભી ભીંડાનું બિયારણ છે એમના વિશે એનો અનુભવ કેવો રહ્યો છે. તો રામ રામ, તમારું આખું નામ જણાવો ને.
રામ. મનસુખભાઈ, ગામ ગોરસ.
મનસુખભાઈ.
હા, ગોરસ, તાલુકો ભાવનગર.
મનસુખભાઈ, ગામ ગોરસ, તાલુકો મહુવા અને જિલ્લો ભાવનગર. બરોબર. હવે આજે તમે આ ભીંડાની વેરાયટી લેવા આવ્યા છો સુરભી, બરોબર.
હા, સુરભી.
આપણે કેટલા કિલો આ બિયારણ આજે લઈ જવાનું છે?
આપણે છ કિલા બિયારણ આજે લઈ જવાનું છે.
આજે છ કિલો બી લઈ જવાનું છે, બરોબર છે.
છ. હા હા, અને આ ભાઈને બે કિલા બીજું, એટલે આઠ કિલો.
હવે આમ બીજા તમારી હારે બીજા ભાઈ આવ્યા છે, ટૂંકમાં એ તમારા ગામના જ છે, બરોબર છે.
હા, ગામના.
અને તમારું નામ શું છે મિત્ર?
મારું નામ નાનજીભાઈ.
નાનજીભાઈ, બરોબર. તો આ નાનજીભાઈ છે એ પણ ગોરસ ગામના છે અને એમને બે કિલો, એટલે ટોટલ એ બંને ભાઈઓને થઈ અને આઠ કિલો બિયારણ લેવા માટે આજે આવ્યા છે.
આઠ.
તો હવે મનસુખભાઈ, આપણે વાત કરવાની છે કે આજે સુરભી ભીંડા ની આપણે શરૂઆત કઈ રીતે કરી એ થોડીક માહિતી અમને આપો.
હા
આપણે જે પહેલા વર્ષે છે એ કઈ રીતે આપણે ટૂંકમાં ભીંડો કેટલો વાવ્યો હતો
હા, એક એક જ ખોખું વાવ્યું હતું.
પહેલા વર્ષે?
પેલા અઢીસો ગ્રામ બી વાવ્યું હતું.
અઢીસો ગ્રામ અખતરો કરવા.
હા, આ ખતરો કરવાનો.
બીજી વેરાયટી આપણે કેટલી વાવી હતી?
બીજી વાવી હતી મહાલક્ષ્મી હતી, સાગર હતું, બે ત્રણ વેરાયટી હતી. પણ એમાં આવડે અજીતનું આવડે અઢીસો ગ્રામ વાવ્યું હતું. એ સિંગ તૂટવામાં સારું, ઉપડવામાં સારું, સિંગ પતલી થાય અને માર્કેટમાં તે લાઇટવાળી સિંગ થાય, જાડી સિંગ ન થાય, લાળની ઉતરવામાં સારી.
હમ હમ હમ
એટલે તે પછી આ આપણને મને ગમી ગયું કે આ બધા કરતા બી આ આપણને પછી પડ્યું. આ છ કિલો બી આ
બરોબર. પછી આપણે ગયા વર્ષે કેટલું બી લઈ ગયા હતા?
ગયા વર્ષે પાંચ કિલો લઈ ગયા હતા. પોણે એક.
ગયા વર્ષે પાંચ કિલો.
હા હા
એટલે ખેડૂત મિત્ર, આ મનસુખભાઈને આપણે ગયા નહીં ને આગલા વર્ષે, બરોબર, માત્ર અઢીસો ગ્રામ બિયારણ માત્ર ટ્રાયલ અખતરા પૂરતી આપણે એમને આપ્યું હતું કે આ બિયારણ નવું આવ્યું છે અને આનો તમે અખતરો કરો, કારણ કે આ વેરાયટી સારી છે.
હા,
એટલે એમણે ગઈ સાલ અખતરો, આગલી સાલ અખતરો કર્યો અઢીસો નો.
સારી.
એમને બીજી વેરાયટીઓ બે લાગેલી હતી અને ત્રીજી વેરાયટી સુરભી લાગેલી હતી. તો બીજી બે વેરાયટી કરતા સુરભીનું પરફોર્મન્સ જે છે સારામાં સારું એમને લાગ્યું. એટલે ગઈ સાલ મનસુખભાઈએ પાંચ કિલો ભીંડાનું, એટલે કે બધે બધું સુરભી ભીંડાનું વાવેતર કર્યું હતું પાંચ કિલોનું.
હા, પાંચ કિલો.
હવે મનસુખભાઈ, જે તમે ગઈ સાલ વાવેતર પાંચ કિલોનું કર્યું હતું, હવે એમાં અંદાજિત તમારે વીણી કેટલી આવી છે?
વીણી તો બે મહિના સુધી તો અમે ચાલુ જ હતો, બે મહિના સુધી ચાલુ હતો. પછી અમારે માવઠું થયું એટલે નદીમાં જાણે પાણી આવ્યું એટલે પૂરું થઈ ગયું, તણાઈ ગયું.
હા હા, બરોબર છે. વાડા કરીને તમે કરો ને નદીની અંદર વાડામાં, બરોબર, એટલે ટૂંકમાં એ માવઠામાં બધું પૂરું થઈ ગયું.
હા, વાડા વાડામાં પૂરું થઈ ગયું. નકર વેચવા
બે મહિના તમે ભીંડો વેચો, બરોબર. હવે આમ આમ આપણે ગણતરી ગણીએ તો આમાં તમને ઉત્પાદનની દ્રષ્ટિએ કેવું લાગ્યું?
એક જ ઉત્પાદનમાં સારામાં સારું બધી રીતે.
સારામાં સારું, બરોબર છે.
હા,
હવે બીજી વસ્તુ કે આમાં તમે કઈ આંતરપાક કરો છો?
નહીં, આંતર તો કઈ નહીં. કોઈ
આમાં આમાં આપણે તમે સીપડા કે એવું કઈ નાખો ભેગું?
આ એમાં બે બે વસ્તુ હોય, સીભડા હોય, હરિયા હોય અને સોળા હોય.
સોળા નાખો, વટાણા ચોળા અને સીપડા.
હા, વટાણા સોળા, ત્રણ વસ્તુ. હા,
ટૂંકમાં ખેડૂત મિત્ર, આજે મનસુખભાઈ છે ને એ ખેતરની અંદર નહીં પણ નદીની અંદર વાડો કરે. વાડો જે કરે ને એની અંદર એવું હોય કે એમાં એને પાણી ન પાવાનું હોય, કુદરતી જે નદીનું પાણી હોય ને એનાથી જ આ વાવેતર કરતા હોય છે. અને એમાં એ લોકો આંતરપાક તરીકે વટાણા ચોળી નાખે અને આરિયાઈ નાખે અને ભીંડો, આ રીતે ટૂંકમાં મિશ્ર પાક કરે, બરોબર છે. મિશ્ર પાકની અંદર આનું વાવેતર કરે છે. અને આ ભીંડાની આમ તમને ઊંચાઈ કેવી મળે છે?
ઊંચાઈ માથોડી ટકવાઈ જાય.
માથોડી વયો જાય, બરોબર છે.
માથોડી
અને આમ જનરલ તમે કેટલા દિવસે આની તોડાઈ કરો? વીણો કેટલા દિવસે? એક કાતરા?
એકાત્રા એક દિવસ જવા દેવાનો, બીજે એક જ દિવસ.
એક જ દી જવા દેવાનો, બીજે દી તોડવાનો, ત્રીજો દી જવા દેવાનો, ચોથા દી તોડવાનો, બરોબર છે.
હા, તોડો. હા, તોડવાનો.
એવી રીતે એક કાતરા તોડવાનો.
હા, એક જ દી જવા દેવાનો.
પછી
આજ વીણ્યો એટલે કાલ નહીં પમદી ઉતરવાનું.
હમ બરોબર બરોબર. તો આમ જનરલ બીજો આમ તમારો અભિપ્રાય કેવો રહે આમ ભીંડામાં? તમારે તો આમ તો ગણીએ તો તમે કેટલાક વર્ષથી ભીંડાનું વાવેતર કરો?
ઘણા વર્ષ કરીએ પણ આ બે આવડવા નહીં રહ્યું ને અજીતનું, તે પછી અમને આવડો આ બે બધું ગમ્યું, નકર અમે બધું નોખું નોખું વાવતા.
હમ
હું આ આ બે વાવી ને તે પછી અમારે ઉતારામાં સારું રહ્યું અને સિંગ લાળ વાળાની બધી રીતે
હમ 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 સિંગ ટૂંકમાં તોડવામાં હારી અને લાલ નથી થતી, એટલે કે મોજા પહેરવાની જરૂર નથી રહેતી.
તોડવામાં આવી જરૂર.
તમે લોકો મોજા પહેરો કે આમનામ જ તોડો?
મોજા પહેરીએ પણ મોજા પહેરી તોય લાળ વાળી સિંગ હોય તોય મોજા પહેરી તોય તે
હા, એમ નહીં, હું તમને એવું કહું કે આ અજીતનો ભીંડો તમે વાવો તો આમાં મોજા પહેરવાની તમારે જરૂર પડે કે આમનામ જ તોડો છો?
હમ. હા, નહીં જરૂર નહીં, એમ નેમ તોડી. હા, નહીં
બરોબર, આમાં તમારે મોજા નથી પહેરવા પડતા, ડાયરેક્ટ સીધી તૂટી જાય છે.
હા,
બરોબર. પછી વજનની અંદર કેવું રહે કે પોલો રહે એવું થાય ખરું કઈ?
નહીં, બી આવે છે, અંદર બી આવે છે. હા, નહીં નહીં, પોલો ઠેઠ બધી સિંગ પોલો.
બરોબર, પોલો બિલકુલ નથી રહેતો ને? સિંગ ઠેઠ સુધી ટૂંકમાં છેલ્લી વીણી સુધી સિંગ હારી, પછી સિંગુ વાંકી વળી જાય કાક તે કેવો કઈ પ્રશ્ન કે સીધી જ રહી?
હા હા, પોલો ન થાય. નહીં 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 નહીં, સીધી જ રહે,
ના, એવું કઈ નથી થતું.
બરોબર,
સફેદ ચીંગાઈ ન થાય, લીલી સમજ રહે બધી.
લીલી સમ સીધી અને વજન વાળી સિંગ,
હા, સીધી વજન વાળી.
અને લાઇટ
માર્કેટ ભાવ સારો.
હા, માર્કેટ ભાવ
એટલે ટૂંકમાં આમ તો એવું ન કહે કે આમ ભીંડામાં આપણે જે જોવે બધી ખાસિયત આમાં મળી જાય કે કઈ બાકી રહી? એકે એકે ખાસિયતમાં પાછળ રહે કે આમ બધું આમાં આવી જાય
નહીં, બધું આમાં આવી જાય.
અલગ? આ ટૂંકમાં એકે બાબતમાં પાછળ નથી પડતું ને?
નહીં, પાછો નથી પડતો.
નહીં નહીં, પાછો ન પડે.
નહીં, પાછો નથી.
હા
એટલે તો આ છ કિલો બે લઈ, આવડે એક જ વેરાયટી કઈ લીધી હોય તો અમે નોખો નોખો ન લઈએ કે આ
હા હા
ગમે એ વેરાયટી વાવી ને તો આ વાવો ને એટલે સીધો આ ગાળો પડી જાય, આખો આખો અલગ પડી જાય.
હા
આ બી આખું અલગ પડી જાય. ગમે બીજું બીજું ગમે વેરાયટી વાવો તમે, આ બી વાવો પણ કે આખું અલગ પડી જાય.
બીજી હા હા તમે તમારા અનુભવ શું રહ્યા એ તો અમને થોડું કયો.
મારા અનુભવમાં તો મને આજ ગોઠવું, આજ ગોઠવું, આજ આજ બી ગોઠવું.
આજ ગોઠ્યું એમ. તમારે કેટલા વર્ષ થયા વાવું એને?
હું બી બે વર્ષ થઈ ગયા છે મારે, બે વર્ષ વાવું છું ભીંડો.
હા હા હા
મેં ઘણા એકરા ફેરવી નાખ્યા, ઘણી દુકાને આટો છે, તળાજા લગી જઈએ હું, ત્યાં મને બી પસંદ ન કર્યું.
હમ હમ હમ
મને આ અહીંયા આવ્યો પછી આ ભાઈ, મેં આ ભાઈ ના હું જોવા જો ભીંડો તો બહુ સુપર લાગ્યો મને. મેં કીધું હવે આ બી ક્યાં મળશે? મને કે શરીરામમાં આવ્યો હતા. હું શરીરામમાં આવ્યો પછી મેં કીધું આ બી લઈ જાઓ. પછી મને આ ભાઈ એ પછી હું આજ વાવું આવડો આજ બી
બરોબર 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 બરોબર.
મારવામાં બે કિલો.
હમ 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 સરસ.
એમાં બે કિલો બે મેં કીધું બે હું બે કિલો બે કિલો લાવી પણ દોઢ બે કિલો દોઢ કિલો વાવ્યું હતું, પણ પણ પાછું બે કિલો વાવવું છે.
હા હા હમ ઠીક, તમે થોડુંક વાવેતર વધાર્યું.
હા, થોડુંક વાવેતર વધાર્યું.
બરોબર બરોબર.
આ બી સુપર લાગ્યું મને, મેં કીધું વાવેતર થોડુંક વધારે, આ બી તો બહુ સારું નીકળ્યું. મેં કીધું
હમ હમ હવે બીજી વસ્તુ કે આપણો વિડીયો છે ને આખા ગુજરાતના બધા ખેડૂતો જોતા હોય અને ઘણા ખેડૂતોને એવા સવાલ હોય કે ભાઈ આમાં ભીંડામાં ઉતારો આવે કેવો, વીણી કેવી થાય, નાન તેન.
હા હા
આ ખેડૂત મિત્રો આ બધા સવાલના તો જો ખેડૂતોએ જે છે એ જવાબ આપણને દીધા, બરોબર.
મળે.
તો હવે આ બધા જે આપણો વિડીયો જોતા હોય એ ખેડૂતોને હું તમે આમ કઈ સંદેશો કહેવા માંગો છો કે ભાઈ બિયારણ ભીંડાનું પસંદ કરવું હોય તો શું કરાય?
અમે તો બધાને એમ કહીએ છીએ કે ભાઈ ગમે વેરાયટી વાવો છો તમે પેલા આની એક ટ્રાય મારો. આ તમને એક વાર ટ્રાય મારશો ને તો તમે એમ બીજા વાર એમ કહેશો કે નહીં અમારે આવું આ જ બીજ હોય, એવું કહેશો. એક તો ટ્રાય મારવી જરૂરી છે. આ એક તો મારો ખાલી.
હમ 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 બરોબર.
અમે તો બહુ સુપર લાગી ગયું.
એટલે ખેડૂત મિત્ર, જો આ ખેડૂતના અભિપ્રાય છે કે ખરેખર આપણે અગાઉ ઘણા વિડીયો મૂક્યા, એમાં ઘણા ખેડૂતના અભિપ્રાયના વિડીયો મૂક્યા અને ખેડૂતો આ ભીંડાની અંદર સારામાં સારી કમાણી કરે છે. પછી બીજી વસ્તુ કે આ ભીંડો આપણે શિયાળો, ઉનાળો, ચોમાસું ત્રણેય મોસમની અંદર વવરાયો છે. ત્રણેય મોસમની અંદર આપણને એના ટોપ પરફોર્મન્સ મળ્યા છે. ખેડૂતના અભિપ્રાય છે ખૂબ સરસ છે, પોઝિટિવ છે અને ખેડૂત પણ તમને ભલામણ કરે છે કે ભીંડો જ્યારે તમારે બિયારણ પસંદ કરવું હોય તો અજીત કંપનીનું સુરભી જે વેરાયટી છે આ બિયારણ ખરેખર પસંદ કરવું જોઈએ. કે આની આ પસંદ ટૂંકમાં આ વેરાયટી વાવ્યા પછી તમારે બીજે કઈ ભટકવું ન પડે, બીજી વેરાયટી ગોતવી ન પડે,
હા, નો નહીં નહીં એ
ગોતવી ન પડે.
બરોબર?
તે જાવ.
કારણ કે આપણે આ વેરાયટીના જે આપણી નામચીન કહી શકાય, બરોબર, એ બધી જ વેરાયટીની બાજુમાં આપણે આના પ્લોટ લીધા છે અને બધી જ વેરાયટી કરતા આપણને આ વેરાયટીના પરફોર્મન્સ સારા લાગ્યા છે, બરોબર છે?
હા, સીધા લાગે.
તો ખેડૂત મિત્રો, તમને જો આ મારી માહિતી ગમી હોય તો આ વિડીયોને તમે વધારેમાં વધારે બીજા ખેડૂત મિત્ર સુધી મોકલો કે જેથી કરી અને એમને પણ ભીંડાનું જ્યારે બિયારણની પસંદગી કરવાની થતી હોય તો એમને સાચી અને સારી કૃષિ માહિતી આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઈડ્સ ઉપરથી મળી રહે. એટલે આ વિડીયોને તમે વધારેમાં વધારે ફોરવર્ડ કરો, બીજા ખેડૂતને મોકલો. અને હજુ સુધી જો તમે નવા હોય અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આપણી ચેનલ શ્રીરામ પેસ્ટીસાઇડ્સને સબસ્ક્રાઇબ કરી લેવા નમ્ર વિનંતી છે. એ સાથે જ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.